જય સ્વામિનારાયણ. આપણે મોકટેલ બનાવશું વોટરમેલન કુલર. અહીંયા મેં તરબૂચનો જ્યુસ કાઢેલો છે. તરબૂચના પીસ કરી અને એને આપણે જે સૂપ ગાળવાનું સ્ટનર હોય એનાથી ગાળી લીધું છે. પછી આઈસ ક્યુબ, રોઝ સિરપ, સાદી સોડા અને આઈસ્ક્રીમ. હવે આપણે આનું મોકટેલ બનાવીએ. હવે એક બાઉલમાં આપણે વોટરમેલનનો જ્યુસ લેશું. હવે એમાં થોડુંક એક ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ એડ કરશું. એક સ્કૂપ જેટલો આઈસ્ક્રીમ. હવે આમાં બ્લેન્ડર ફેરવશું. હવે આ તૈયાર છે, આપણે એને સર્વ કરીએ. પહેલાં આઈસ ક્યુબ એડ કરીએ, પછી આ જ્યુસ એડ કરીએ. અને એમાં હાફ કપ જેટલી સાદી સોડા એડ કરશું. ઉપરથી ખાલી કહેવાય એટલું થોડુંક જ રોઝ સિરપ એડ કરી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે વોટરમેલન કુલર.